વરસાદી પાણી ભરાતા અનાજનો જથ્થો પલળ્યો હતો.
સાબરકાંઠા જિલ્લાના તમામ તાલુકામાં વરસાદી માહોલ છવાયો હતો, જેમાં સૌથી વધુ વરસાદ તલોદ તાલુકામાં નોંધાયો હતો. વહેલી સવારે 2 કલાકમાં 4 ઈંચ જેટલો વરસાદ ખાબકતા અનેક ગામોમાં વરસાદી પાણી ભરાયા હતા. તો તલોદનું ગોરા ગામ કે જ્યાં વરસાદી પાણી વધુ ભરાતા ગામની સહકારી મંડળીમાં પાણી ઘૂસી જતા ભારે મુશ્કેલી સર્જાઈ હતી. મંડળીમાં રાખેલ ખાતર સહિત અનાજનો જથ્થો પલળી ગયો હતો, જેના કારણે 4 લાખથી વધુનું નુકસાન થયું હતું.
અમારી આ મંડળીમાં ખાતર, દવા, પછી આ અનાજ કે જે આ દીનદયાળુનું જે અનાજ સરકાર વેચવા આપે છે એ બધું આજ પલળી ગયું છે. વર્ષોથી આજથી લગભગ 2007માં ફરી આમાં પાણી ભરાણું હતું. એ વખતે અમે report કર્યા હતા. એમાં અમારા આકન પાઇપલાઇનો કરી, ગટર લાઈનો કરી, પણ ગટર લાઈનોનું પાણી, રસ્તાનું પાણી પાછું મંડળીમાં આવે ને એ રીતે એન્જિનિયરો બોલા આગળ કરીશું. અને આગળ પાછળ કોઈ પણ તાલુકાનો કે જિલ્લાનો વ્યક્તિ આવીને આ કાર્ય કેવું કર્યું, શું કર્યું, કેમ કર્યું એ જોવા આવ્યો નથી. આજ આ પરિસ્થિતિ આ લોકોની બેદરકારીના લીધે જ અમારી આ મંડળીની પરિસ્થિતિ વિકટ આવી ગઈ સાહેબ.